પાકિસ્તાનની રાવલપિંડીની અદિયાલા જેલ બહાર મધરાતે પીટીઆઈના સમર્થકો દ્વારા આક્રમક વિરોધ, ઇમરાન ખાનના સુરક્ષા પર ચિંતા વ્યક્ત કરી. પાકિસ્તાનના રાવલપિંડી સ્થિત અદિયાલા જેલની બહાર મધરાત્રે એક અભૂતપૂર્વ અને આક્રમક વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પક્ષના સમર્થકો ઉમટી પડ્યા હતા. પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને મળવાની અને તેમની સુરક્ષાની ખાતરી કરવાની માંગ સાથે એકત્ર થયેલા પ્રદર્શનકારીઓએ જેલના સુરક્ષા ઘેરાને તોડવાનો પ્રયાસ કર્યો હતો, જેના પગલે વાતાવરણ અત્યંત તંગ બની ગયું હતું. દેખાવકારોએ "દરેક પશ્તુન ઇમરાન ખાન છે" ના ગગનભેદી નારા લગાવી જેલ પરિસરને ગજવી મૂક્યું હતું, જે વર્તમાન શાસન સામેનો ભારે જન આક્રોશ દર્શાવે છે. આ વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ ખૈબર પખ્તુનખ્વાના મુખ્યમંત્રી મોહમ્મદ સોહેલ આફ્રિદી અને અન્ય વરિષ્ઠ નેતાઓ કરી રહ્યા હતા, જેમણે સેના અધ્યક્ષ જનરલ આસિમ મુનીરની કથિત તાનાશાહી અને દમનકારી નીતિઓ સામે ખુલ્લો મોરચો માંડ્યો છે. પ્રદર્શનકારીઓએ આક્ષેપ કર્યો હતો કે છેલ્લા કેટલાક સમયથી ઇમરાન ખાનના પરિવારજનો અને વકીલોને તેમને મળવા દેવામાં આવતા નથી અને જેલ પ્રશાસન તેમની તબિયત અંગેની સાચી માહિતી છુપાવી રહ્યું છે. આસિમ મુનીરને વધુ સત્તા આપતા બંધારણીય સુધારાઓ અને લોકશાહી મૂલ્યોના હનન સામે લોકોમાં ભભૂકી રહેલો રોષ હવે સીધો રસ્તા પર આવી ગયો છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા જેલને ફરતે લશ્કરી જવાનો અને પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે, છતાં વિરોધની તીવ્રતા ઓછી થઈ નથી. પીટીઆઈએ નેતૃત્વને ચીમકી આપી છે કે જો તેમને ઇમરાન ખાન સાથે મુલાકાત કરવાની પરવાનગી નહીં મળે તો તે દેશવ્યાપી આંદોલન વધુ ઉગ્ર બનાવશે. બીજી તરફ સરકાર અને જેલ સત્તાવાળાઓએ ઇમરાન ખાનની તબિયત નાદુરસ્ત હોવાની અફવાઓને ફગાવી દીધી છે, પરંતુ આ સ્પષ્ટતા લોકોના અવિશ્વાસને દૂર કરવામાં નિષ્ફળ રહી છે.
कहता हर पख्तून है, कहता हर पख्तून है, कहता हर पख्तून है, कहता हर पख्तून है, कहता हर पख्तून है। नारे तकबीर, नारे तकबीर। एक रियासत दो दस्तूर, एक रियासत दो दस्तूर, एक रियासत दो दस्तूर, एक रियासत दो दस्तूर, एक रियासत दो दस्तूर। गिरती हुई दीवारों को एक धक्का और दो, गिरती हुई दीवारों को एक धक्का और दो, गिरती हुई दीवारों को एक धक्का और दो। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। लाठी गोली की सरकार नहीं चलेगी, नहीं चलेगी। गुंडागर्दी की सरकार नहीं चलेगी, नहीं चलेगी। गुंडागर्दी की सरकार नहीं चलेगी, नहीं चलेगी। गुंडागर्दी की सरकार नहीं चलेगी, नहीं चलेगी। इमरान तेरा एक इशारा, इमरान तेरा।
एक इशारा, हाजिर हाजिर लहू हमारा। इमरान तेरा एक इशारा, हाजिर हाजिर लहू हमारा। कहता हर पुख्तून है, इमरान हमारा खून है। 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 इमरान खान।
पाकिस्तान को निकलना हो।